માર્ગ અને મકાન વિભાગ દ્વારા દેવગઢ બારિયા તાલુકામાં રુવાબારી ખાતે એપ્રોચ રોડ પર પેચવર્ક કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ 14/7/2025 સોમવારના રોજ બપોરે 3 કલાક સુધીમાં જે દાહોદ જિલ્લાના નાગરિકોને ચોમાસા દરમિયાન માર્ગ અને અગવડ ન પડે તે માટે અસરગ્રસ્ત રોડ રસ્તાઓની મરામત કામગીરી તાકેદારી પૂર્ણ કરવામાં આવી રહી છે. જેના અનુસંધાને દાહોદ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના મરમ્મતની જરૂર કાર્યવાહી વહેલી તકે પૂર્ણ થાય તે માટે પ્રાથમિકતા સાથે જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં કાર્ય કરી રહ્યું છે. જે અંતર્ગત માર્ગ અને મકાન પંચાયત વિભાગ દાહોદ દ્વારા દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રુવાબારી ગામના રુવાબારી એપ્રોચ રોડ પર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ જિલ્લા કલેક્ટરનાઓને અને માર્ગ અને મકાન વિભાગનાઓને માર્ગમાં ખાડાઓની તાત્કાલિક ધોરણે મરામત કરવા માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા હતા. જે કેન્દ્રમાં રાખીને જિલ્લામાં મુખ્ય માર્ગો અને ગ્રામ્ય વિસ્તારના ખાડાઓ દુરુસ્તીકરણ કરવાની કામગીરી હાલ અવિરત ચાલી રહી છે.